પાલ તથા અડાજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના અનડીટેક્ટ ગુનાઓના ભેદ ઉકેલી એક ઇસમને ચોરીની બે મોપેડ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરનાઓએ વણશોધાયેલ ગુનાઓ તેમજ નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા માટે આપેલ સૂચના અનુસાર અધિક પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ એપી ચૌધરી નાઓની સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના માણસો ગુનાઓ શોધી કાઢવા સંબંધે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા તથા પોલીસ કોન્સ્ટેબલ અસલમ ઇન્દ્રિશ નાઓને મળેલ બાતમી આધારે કેબલ બ્રિજ નીચે પાર્કિંગમાંથી આરોપી નામ અક્ષય અશોકભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, ધંધો બેકાર, રહેવાસી ઘર નંબર 10, સંત તુકારામ સોસાયટી, વિભાગ 6, વિદ્યાકુંજ સ્કૂલની પાછળ, અડાજણ, સુરતવાળાને ઝડપી પાડી તેની પાસેથી ચોરીની મળી આવેલ કુલ કિંમત રૂપિયા 35,000ની મત્તાની બે એક્ટિવા મોપેડ બાબતે મજકૂર ઇસમની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આજથી એકાદ મહિના પહેલા પાલ લેક ગાર્ડનની બાજુમાં આવેલ ગિરનાર હોટલ પાસેથી તથા આજથી 3 દિવસ પહેલા અડાજણ સ્ટાર બજાર મોલની બાજુમાં આવેલ પાર્કિંગમાંથી એક્ટિવા મોપેડ ડુપ્લિકેટ ચાવી વડે ચાલુ કરી લઈ ગયેલ હોવાની હકીકત જણાવેલ, જેથી મજકૂર ઇસમને સીઆરપીસી કલમ 41ડી મુજબ અટક કરેલ છે અને આગળની કાર્યવાહી સારું અડાજણ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.